ભજન થતા હોય અને ભજન ગવાતા હોય, હે? અને ત્યારે ઈ જે ભજનની ચોટ લાગે ને, અને એના શબ્દ કેવા હોય ખબર છે? તમે તો થોડાક ભજન નથી બતાવતા, તમને તેમાં પ્રેમ છે, પણ ભજન અંદરથી થાય તો. હાર્મોનિયમ હાથમાં આવી ગયું વાગવા મને એમ નહીં, અંદરથી થાય તો, નહીતર તો નકામું છે. આપણે ગાય નાખીએ એજી વાલા અખંડ રોજી તમારા હાથમાં, એમ નહીં, એનું પ્રમાણ મળે છે ગમે ત્યાં જાઓ. અને પ્રમાણ ન મળે ને ભજન ન કહેવાય. પ્રમાણ ન મળે ને ભજન ન કહેવાય, એને ડાયરો કહેવાય. અને એ સવારના પ્રહરમાં એ 4 વાગ્યામાં એક બાજુ વલોણા હાલતા હોય, એક બાજુ સાવરણી હાલતી હોય, એક બાજુ અમારી માતાઓ પનઘટ પર પાણી ભરતી હોય, હે? અને ત્યારે જે મુખમાં શબ્દ નીકળે ને, એ શબ્દ બહુ સમજવા જેવા છે બાપા. હા હા હા. એ જીવાલા અખંડ રોજી હરિના હાથમાં,
હરિના હાથમાં. વાલો મારો જુએ છે ભિખારી. દેવા દેવા રે નથી દુબળો ભગવાન નથી રે ભિખારી. હરિ અખંડ રોજી હરિના હાથમાં, હરિના હાથમાં.
પણ મને એક પંક્તિ ગમે છે એટલે આમાં પ્રાણ હોય. ભજનમાં છે ને 4 પંક્તિનું ભજન હોય ને એટલે એક પંક્તિમાં પ્રાણ હોય. કવિ જે લખતો હોય ને એની હૃદયની ચોટ લખતો હોય. શું લખે છે કવિ ખબર? એ જીવાલા નવ નવ મહિના માતાના ઉદર વૈસો તેદી તને જળથી જીવાડો. ઉદર વૈસો ને વાલો આપ છે, મનડા રાખો ને વિશ્વાસી. એ જીવાલા
હરિના હાથમાં,
એ હરિના હાથ, હરિના.
હાથ.
નવ નવ મહિના માતાના ઉદર વૈસો તેથી તને જળથી જીવાડ્યો. દુનિયાની કઈ તાકાત મને બતાવો ત્યાં જીવાડવા ગઈ હતી? આ બધી ક્રિયાઓ છે ને એ પરમાત્માના હાથમાં છે. અને સારું છે કે થોડુંક પરમાત્માએ રાખ્યું છે, નહીતર આપણે ત્યાંય ઝપટ બોલાવી દે. મંદિરમાં સામા ઉભા રહે, ખોટી પાવલી ફગાવે, 15 પૈસા પાછા લે. આજના માણસે મંદિર વેચા, મકાન વેચા, મસ્જિદ વેચી. હે ઈશ્વર, તું ધ્યાન રાખજે, હાથમાં આવ્યો તો તને પણ વેચી નાખશે. આપણે ઈ છીએ. આ તો એને એના હાથમાં રાખ્યું. આ શાસ્ત્રી પ્રક્રિયા એના હાથમાં છે. જો એના હાથમાં આ પ્રક્રિયા ના હોત તો આજે હું તમે અહીં ન બેઠા હો. એ અજબ શાસ્ત્ર સુતનામના પુરાણી 88,000 ઋષિ મુનિઓને નૈમિષારણ્યમાં જ્ઞાન આપે, ભક્તિ આપે ને વૈરાગ આપે.
અગમ છે. બોલે કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
અને રમાજી
અગમ અગમ
અગમ છે અને તારી કાયા છે વિનાશી. સર્વને વાલો મારો એક આપશે આપશે સુતાને જગાડી. એ રોજી હરિના
હે હરિના આત્મા હરિના.
હાથમાં.
આ તો હવેલીની પ્રસાદી છે હો. અને આપણે આના જ ભૂખા છે, બીજું બધું જ મળી રહે. એની કંઈક મારા ઉપર કૃપા થવાની છે, નક્કી થઈ ગઈ. આ એ સુતનામના પુરાણી 88,000 ઋષિ મુનિઓને નૈમિષારણ્યમાં ચોથા અને પાંચમા અધ્યાયમાં મહાત્મ્યમાં આત્મદેવ નામના બ્રાહ્મણનું એક દ્રષ્ટાંત આપે છે. કર્ણાટક શહેર, ત્યાં એક બ્રાહ્મણનું પવિત્ર શરીર રહે, આત્મદેવ નિત્ય યજ્ઞ કરે છે, નિત્ય જપ કરે છે, નિત્ય અનુષ્ઠાન કરે છે. આવો બ્રાહ્મણ તુંગભદ્રા નદીના તટ ઉપર રહે છે. શ્રીમદ ભાગવતની શરૂઆત એક બ્રાહ્મણના દ્રષ્ટાંતથી થાય છે. પણ કેવો બ્રાહ્મણ? નિષ્ઠાવાન.
પોતાની જે કઈ કર્મ કરવાની શૈલી છે એ બ્રહ્મને અર્પણ કરવાની એનામાં ભાવના. આપણે જમવા બેસીએ ને ત્યારે તમે બ્રાહ્મણોને જમવા બેસાડો ને ત્યારે બ્રાહ્મણો બોલે કે બ્રહ્માર્પણમ બ્રહ્મ હવીર બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિનામ ઓમ તત્સત બ્રહ્માર્પણમસ્તુ. આ ગીતાજીનો શ્લોક છે. શું કામ બોલાય છે? અત્યારે એ બહુ મહત્વનું નથી, પણ યજમાનને ઘેરે બોલાય છે એ મહત્વનું. નહીંતર એનો અર્થ બહુ સમજવા જેવો છે કે હું મારા શરીરને જે કઈ અન્ન આપું છું એ મારા શરીરને નથી આપતો, એની અંદર બેઠેલા બ્રહ્મને હું કોળિયો આપું. એ તો ભાવ નથી આપતો. થાળીમાં એમ નથી, ઝાપટ બોલાવી નથી, એમ નહીં, કર્મનિષ્ઠ. અને શાસ્ત્રએ બ્રાહ્મણના 6 કર્મ ભાગવતમાં બતાવ્યા છે. બ્રાહ્મણ કેવો હોવો જોઈએ અને આ પૃથ્વી ઉપર બ્રાહ્મણ છે શું? ભાગવત સાક્ષી પુરોહિત દસમ સ્કંદના ઉત્તરાર્ધમાં કથા આવશે કે પોરબંદરના એક સુદામાજી દ્વારિકામાં એના મિત્રને મળવા જાય, પણ ક્યાંય લાંબો હાથ ન કર્યો. ક્યારેક હૃદયને પૂછજો તો ખરા કે બ્રાહ્મણ ભગવાન કૃષ્ણની માથે હાથ મૂકતો હતો તો એ બ્રાહ્મણ મોટો છે કે ઠાકર મોટો છે? આ તાકાત છે બ્રાહ્મણોની. પણ અત્યારે આ યુગ એવો ચાલે છે, અત્યારે બધું પૈસાથી થાય છે ભાઈ, એટલે બધા વેચાઈ ગયા છે. હું એમ નથી કહેતો કે બ્રાહ્મણ વેચાઈ ગયો, હું એમ કહું છું બધા વેચાઈ ગયા. તમારે ઘેર બ્રાહ્મણને યજ્ઞ કરવા બોલાવો, પેલા તો તમારાથી પૂછાતું જ નથી કે તમને દક્ષિણા શું આપવી. પેલા દોષમાન તમે છો. પછી એક દોષને ઢાંકવા અનેક દોષ થાય. આપણે બુશર્ટ પહેરતા હોય એનું એક જ બટન ઊંધું દેવાઈ જાય એટલે પછી બધા બટન ઊંધા જ આવે. ભૂલને સુધારવી બહુ જરૂરી છે, કારણ કે નજીરે તો બહુ સારું કીધું કે એક ભૂલને છુપાવવા મેં કીધી હજાર ભૂલ, પણ એક નજીવી ભૂલને સુધારી શકો.
અને ભાગવત શાસ્ત્ર એમ કહે છે કે ભૂલ કરો, ખૂબ કરો, ભૂલ કરો, જાજી ભૂલ કરો, પણ શાસ્ત્રએ વાળીને શું કીધું ખબર છે? કે એક હી ભૂલ બાર બાર મત કરો. એકવાર ભૂલ કરી નાખી એ ભૂલ બીજી વાર ના કરો. છ કર્મ બ્રાહ્મણના કેવા? બ્રાહ્મણ એ તો બ્રહ્માના મુખમાંથી ઉત્પન્ન થયેલા અને અગ્નિ છે. એમના માનતા બ્રાહ્મણ એટલે અગ્નિ. બ્રાહ્મણ ક્રોધી બહુ, પણ તમે એના હૃદયમાં ઉતરો તો એના જેવું કોમળ કોઈ ન હોય. એમ કે યજમાન બેસી જા, તારા પિતૃનું હું કલ્યાણ કરી દઈશ. એટલે ત્યાં બેસીને કલ્યાણ કરી દે હૃદય. અને જેના જેના હૃદય પવિત્ર હતા ને એને પરમાત્માએ સ્વીકારી લીધા. છ કર્મ મારે તમને બતાવવા છે આત્મદેવના. પેલું કર્મ કયું? તો કે વિદ્યા ભણવી અને વિદ્યા ભણાવવી. આ પેલા બે કર્મ. બ્રાહ્મણના દીકરા એ ભણી પછી એવું નક્કી કરી નથી નાખવાનું કે હું ભણી લીધું, મેં ભણી લીધું એટલે પૂર્ણ થઈ ગયું, એમ નહીં. મને વિદ્યા મળી છે એ વિદ્યાને મારે બીજાને દાન કરવું જોઈએ. આ પેલા બે કર્મ છે. બીજા બે કર્મ છે યજ્ઞ કરવો અને યજ્ઞ કરાવવો. કેવલ યજમાનને ઘેર જઈને જ કહેવાનું નહીં તમે યજ્ઞ કરો, પોતાએ પણ યજ્ઞ કરવાનો. કારણ કે દીક્ષા વગર તો બધું નકામું. અને છેલ્લા બે કર્મ છે બ્રાહ્મણના દીકરાએ દાન લેવું અને દાન દેવું. અમે તમારી પાસે ખાલી લેવાના અધિકારી છે નહીં, અમારે પણ દાન કરવું પડે, અમારે પણ દસમો ભાગ કાઢવો પડે. આ છ કર્મ ઉપર ઉભેલો બ્રાહ્મણ છે અને વિશ્વ વંદનીય છે. અને આનું પ્રમાણ ક્યાં મળ્યું? તો કે રામાયણના બાલકાંડની અંદર જાઓ તમે તો તુલસીદાસજીએ પ્રમાણ આપ્યું.
તુલસીદાસજીએ શું કીધું કે આ જગતનો બ્રાહ્મણ વંદનીય છે, પણ કેવો બ્રાહ્મણ? હું વ્યાસપીઠ માટે બેઠો છું એટલે મારે કઈ સામે ભૂદેવો બેઠા છે ને વખાણ કરવાના નથી. વ્યાસપીઠ તો મને બધાને ટોકર મારે છે. બંદહુ પ્રથમ મહી સુર ચરના.
પ્રથમ
ये બંદહુ પ્રથમ મહી સુર ચરના.
પ્રથમ સુર
મોહ જનિત સંશય સબ હરના.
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 બંદહુ પ્રથમ મહી સુર ચરના.
બંદહુ પ્રથમ મહી સુર.
એ બંદહુ પ્રથમ મહી સુર ચરના.
બંદહુ પ્રથમ મહી
હવે તમે બાપા રહેવા દો, મૂકી દો. તુલસીદાસજી મહારાજે એમ કીધું કે આ પૃથ્વી ઉપરના બ્રાહ્મણને હું પહેલી વંદના કરું છું, પણ પાછળ કીધું કેવા બ્રાહ્મણને કે યજમાનના ઘેર જે બ્રાહ્મણ જાય અને યજમાનના દરેક સંશયને હરી લે એવા બ્રાહ્મણની વંદના બતાવી છે. કેવલ દક્ષિણા માટે વંદના નથી બતાવી. આવો આત્મદેવ બ્રાહ્મણ જો નિત્ય પૂજા કરે છે, પણ એક વખત જંગલમાં સમીધ લેવા ગયો અને આ બ્રાહ્મણને સંગ દોષ લાગ્યો.
સંગ દોષ લાગ્યો એટલે ઘરનું વાતાવરણ હતું એ અપવિત્ર થવા. એમની એક પત્ની હતી, એમનું નામ હતું ધુંધલી. સાંજે સ્વામીના ઘેરે આવ્યા એટલે પૂછ્યું કે સ્વામી, તમે બધું શું કરો છો? તો કે હું તો યજ્ઞ કરું છું, ભગવાનને રીઝવવા માટે. તો કે તમે આટલી ભગવાનની પૂજા કરો, એના બદલામાં તમને ને મને પરમાત્માએ કઈ આપ્યું તો નથી. ત્યારે આત્મદેવ બ્રાહ્મણે બહુ સારી વાત કરી કે પ્રિય, ભગવાન માગવાનું સાધન નથી, ભગવાનની પૂજા કરાય, એની પાસે કઈ મગાય નહીં. એટલે ધુંધલીએ બે હાથ જોડી પોતાના સ્વામીને કીધું, સ્વામી, આ જગતની અંદર જો મોટામાં મોટું કોઈ દુઃખ હોય તો એકલતાનું છે. આપણે સંતાન નથી. આત્મદેવે કીધું પણ સંતાન નથી તો આપણા ભાગ્યની વાત છે. આપણા ભાગ્યમાં હોય તો આપણને સંતાનનું સુખ, એમ નહીં. તમે ભગવાનની પૂજા કરો છો તો એ ઠાકરને પૂછો, એ ઠાકરની આરતી કરી તમે ઠાકરને કયો કે મારે સંતાન જોઈએ. આત્મદેવને એમ થયું કે બધે મારું ચાલશે પણ આઈ નહીં ચાલે. એટલે બીજા દિવસે સવારમાં ઉઠી અને જંગલમાં ગયો. સમિત લેતા લેતા જોયું તો એક વટવૃક્ષની નીચે સંત તપશ્ચર્યા કરતા. બ્રાહ્મણને એમ થયું કે કોઈ મહાત્મા છે, એટલે મહાત્માના ચરણ કમળમાં માથું નમાવી અને પગે લાગ્યા. સંતે માથે હાથ મૂક્યો, ભૂદેવ, પણ બ્રાહ્મણ જયારે પગમાં પડ્યો ને ત્યારે એની આંખમાંથી બે આંસુ પડી ગયા. એ સંતના ચરણમાં પડ્યા, એ દુઃખના આંસુ હતા, ગરમ હતા. એટલે સાધુએ પૂછ્યું, બ્રાહ્મણ રડો છો કે તમારી આંખમાં આંસુ?
એટલું કીધું એટલે બ્રાહ્મણમાં કરુણતા જન્મી, એની આંખમાંથી ચોધાર આંસુ પડવા લાગ્યા. તે કીધું કે ભૂદેવ, તમે તો પૃથ્વી ઉપરના દેવ છો, તમારે લડાઈ? ત્યારે બ્રાહ્મણે દુઃખની વાત બતાવી કે શું કહું બાપજી, હું રોજ ઘેરે જાઉં સાંજે સમિત લઈ અને મારે ઘેરે આ તકરાર થાય છે, મારે સંતાનનું સુખ જોઈએ. સંતે કમંડળમાંથી અંજલિ ભરી, અંજલિ ભરી પોતાના ઈષ્ટને યાદ કરીને બ્રાહ્મણના કપાળ ઉપર છાતી અને એની રેખા વાંચવા લાગ્યા. રેખા વાંચ્યા પછી બન્યું એવું કે પેલા બ્રાહ્મણની આંખમાં આંસુ હતા, હવે સંતની આંખમાં આંસુ આવી ગયા. અને બ્રાહ્મણે કીધું કે બાપજી, મારું દુઃખ ભાંગવાને બદલે તમે કાં રડો? ત્યારે સાધુએ બહુ સરસ વાત કરી કે ભૂદેવ, હું તમને શું કહું, તમારા કપાળની રેખા બીજું કંઈક સૂચન કરે. શૃણુ વિપ્ર મયા તેદ્યમ પ્રારબ્ધમ તુ વિલોકિત સપ્ત જન્મ વધિતૈવ પુત્રો નૈવ ચ નૈવ ચ. હે બ્રાહ્મણ, હું તમને શું કહું, તમારા કપાળની રેખા એમ કે છે એક જન્મ નહીં, સાત જન્મ સંતાનનું સુખ નથી.